વિનુભાઈ દવા અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે અધિકારીઓને વારંવાર કહે છે એ સંબંધિત અધિકારીને આજ બપોર પછી જ હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે તમામ પ્રશ્નો નું નિરાકરણ ની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું બિલકુલ અધિકારી જે વહીવટી કામ કરવાના આવતા હોય છે અધિકારી વહીવટી કામ કરતા હોય છે પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્તો અમુક કામનો અંદર અધિકારીઓ નથી માનતા પણ જે નથી માનતા એની એ અધિકારી અધિકારીારે બેસીને કારણ કે એને સાંભળવા પડતા હોય ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ કોરોંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ કરતા હોય છે ભાઈ આ અમારે અલ્પબિન મિત્રા છે એય અમારો સિટી છે તો એટલે મેં ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ છે આજી ડેમ છે પીવાલાયક પાણી છે એમાં કપડા લોકો ધોરે છે ગાડીઓ લોકો ધોરે છે

ખબર હોય ને ખબર પડે ને આ કરવું પડે આ પ્રજાનો પ્રશ્ન છે હાજી ડેમ પાણી છે તો કરવું પડે દવા અમારે અમે જો કેતા હોય તો પ્રજા નું કઈ ન કરતા હોય